સ્વસ્થ રહેવા માટે સવારના નાસ્તામાં કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ, આ દરેક વ્યક્તિનો મૂંઝવતો પ્રશ્ન હશે, તો આ વીડિયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને લોકો આયુર્વેદને અનુસરે અને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એ મારો ધ્યેય છે. લોકોને ખાસ અત્યારે મૂંઝ મૂંઝવતો સવાલ હોય છે કે અત્યારે ઉનાળાની ઋતુમાં પર્ટિક્યુલરલી જ્યારે અત્યારે ઝાડાની સમસ્યા થાય છે, કંઈ પણ ખાવ તરત ઝાડા થઈ જાય છે અથવા તો કંઈ પણ ખાવ એસિડિટી થાય છે, માઇગ્રેનનો પ્રોબ્લેમ થાય છે, આવા કંઈ ને કંઈ સમસ્યા થતી હોય છે, ત્યારે લોકોને મૂંઝવતો સવાલ એ હોય છે કે સવારે ભૂખ લાગે તો શું ખાવું, કયો નાસ્તો કરવો જેથી અમારું આરોગ્ય સચવાઈ રહે. તો દોસ્તો, એ વિશે હું તમને સમજાવી દઉં. નોર્મલી સવારે જે નાસ્તો કરીએ છીએ એને ઇંગ્લિશમાં બ્રેકફાસ્ટ કહેવામાં આવે છે. આખી રાતનું જે આપણો ઉપવાસ કર્યો છે, રાત્રે નવ એક વાગે જમ્યા પછી સવારે સાત આઠ વાગ્યા સુધી, મતલબ કમસે કમ અગિયાર કલાક, દસથી અગિયાર કલાક સુધી જે તમે ઉપવાસ કર્યો છે, ઉપવાસને તોડવાનો એને કહેવાય કે બ્રેકફાસ્ટ. તમારો ફાસ્ટને તમે તોડો છો. એટલે લોકોને સવારે નાસ્તામાં શું ખાવું એ વસ્તુ વિચારતા હોય છે. તો આયુર્વેદનો પહેલો સિદ્ધાંત છે, હું જે દર વખતે કહું છું એ રીતે, ભૂખ લાગી હોય તો ખાવાનું. એટલે સવારે ટાઈમ થઈ ગયો છે, સવારે બધા નાસ્તો કરે છે તો આપણે પણ નાસ્તો કરી લો એવું જરૂરી નથી. તમને ભૂખ લાગી છે, ખાવાની ઈચ્છા હોય તો જ નાસ્તો કરવાનો, બાકી જરૂર નથી. મારી જ વાત કરો, મને ક્યારેક સવારે ભૂખ લાગે તો સવારે નાસ્તો કરી લઉં છું વ્યવસ્થિત ભરપેટ, અને ક્યારેક ભૂખ જ ના લાગી હોય તો નાસ્તો નથી કરતો, એકલું દૂધ પીને ચાલી જાય છે. તો એ જ રીતે કહેવાનું છે કે તમને ભૂખ લાગી હોય તો તમારે નાસ્તો કરવો. હવે નાસ્તો શું કરવું, કેવો નાસ્તો કરવો જેથી તમારી હેલ્થ જળવાઈ રહે? બેઝિકલી સીધો નિયમ છે જે આપણે વડવાઓ પણ કહેતા આવ્યા છે અને આપણે બધા જાણીએ છીએ કે સંપૂર્ણ આહાર લેવો કે જે તમને બપોર સુધી ટેકો આપી શકે. સવારે સાત આઠ વાગે તમે એવો નાસ્તો કરો જે બપોરે બાર એક વાગ્યા સુધી તમારો ટાઈમ ખેંચી કાઢે, મતલબ પાંચ કલાકનો સમય તમારે કાઢવાનો છે. એ માટે એવો નાસ્તો કરો જેથી તમારે પાંચ કલાક આરામથી નીકળી જાય. તો સંપૂર્ણ આહાર એટલે આપણું દૂધ, તમે દૂધ પી શકો, દૂધ પૂર્ણ આહાર છે, દૂધ પી શકો અથવા દૂધમાં થોડું ઘી નાખીને પીવો તો પણ તમારા પાંચ કલાક આરામથી નીકળી જશે. ઇવન દૂધ અને ઘી લેશો તો આયુર્વેદમાં તો એને એના માટે કહેવામાં આવે છે કે રસાયણ કર્મ કરે છે, તમારું શરીર નવું બનાવે છે. એટલે દૂધમાં ઘી નાખીને, એક કપ દૂધમાં એક ચમચી ઘી નાખીને ઘીવાળું દૂધ પીવાનું રાખો તો તમારા હેલ્થ માટે બેસ્ટ છે. એનાથી ભૂખ પણ ઉઘડશે અને તમારી હેલ્થ પણ સારી રહેશે. એ ઉપરાંત દૂધ સાથે લેવું હોય તો તમે ડ્રાયફ્રૂટ લઈ શકો, કાજુ, બદામ અને અંજીર, આ ત્રણ વસ્તુ તમે દૂધ સાથે ખાઈ શકો. બધી વસ્તુ તમારી પાચન શક્તિ, ભૂખ ઉપર આધાર રાખે. ભૂખ વધારે લાગી હોય તો તમે કાજુ, બદામ, અંજીર પણ ખાઈ શકો છો. હા, પિસ્તા નહીં ખાતા, કારણ કે પિસ્તા નમકીન આવે છે, નમકીન વસ્તુ દૂધ સાથે નથી લેવાની, એ વિરુદ્ધ આહાર થાય છે. એ જ રીતે દૂધ સાથે વિરુદ્ધ આહારમાં ગણીએ તો દૂધ અને બિસ્કિટ, બિસ્કિટમાં નમક આવે છે. દૂધ અને ભાખરી અથવા ચાને ભાખરી, ભાખરીમાં નમક હોય છે, તો એ વિરુદ્ધ આહાર થાય છે, તો એને તમે દૂધ સાથે ન લઈ શકો. દૂધ સાથે તમે ખાખરો ખાતો હોય, ખાખરામાં નમક આવતો હોય તો એ નમકવાળી વસ્તુ દૂધ સાથે ન લેવાય, એ ધ્યાન રાખજો. હા, વધારે સારી ભૂખ લાગી છે અને દૂધ અને કેળા ખાવા હોય તો ખાઈ શકો.
આમ નોર્મલી કેળા પચવામાં ભારે છે, દૂધ પણ કફ કરે, કેળા પણ કફ કરે, એટલે એમ વિરુદ્ધ આહાર ગણાય કે દૂધ અને કેળા સાથે ન લઈ શકો. પણ તમારી પાચન શક્તિ સારી હોય, તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય, જેમ કે સાયકલિંગ કરતા હોય લોકો, કેટલાક લોકો જીમ કરતા હોય, કેટલાક લોકો રનિંગ ને બધું એક્સરસાઇઝ કરતા હોય, તો ભૂખ સારી લાગતી હોય, તો એવા સમયે તમે દૂધ અને કેળા ખાઓ તો વાંધો નથી, બધું પચી જશે તમને. તો આવો ખોરાક તમે રાખો તો જેથી તમારું આરોગ્ય સચવાઈ રહે. ધારો કે તમારે દૂધ નથી લેવું, એની જગ્યાએ તમારે નાસ્તો જ કરવો છે, તો સવારે બટેકા પૌવા ચાલે, ઉપમો ચાલે, ઈડલી ચાલે. પચવામાં હલકી વસ્તુ છે. હલકી વસ્તુ ખાશો તો તમને વાંધો નહીં આવે, તમારે કમસે કમ પાંચેક કલાક આરામથી નીકળી જશે. તો આ રીતે તમે હલકો નાસ્તો લો તો વાંધો નથી. પણ ખાસ કરીને ઠંડી વસ્તુ સવારે નથી લેવાની. જૈસે ઠંડુ કોલ્ડ ડ્રિંક સવારે નહીં પીવાય, એ રીતે ઠંડા પીણા કે ઠંડો ખોરાક સવારે નાસ્તામાં નહીં કરો, એ તમારા આરોગ્ય માટે જરૂરી છે. એ જ ઉપરાંત તેલવાળી વસ્તુ, તળેલી વસ્તુ અને તેલવાળી વસ્તુ બંને અલગ છે. તળેલી વસ્તુ જેમ કે આપણે સુરતી ફરસાણ આવે છે, ગાંઠિયા છે, ફાફડા છે, બધી તળેલી વસ્તુ ચાલી જાય નાસ્તા માટે. પણ તેલવાળી વસ્તુ જેમાં તેલ પચપચતું હોય એવો એવો નાસ્તો તમે સવારે ન કરો, એ તમારા આરોગ્ય માટે જરૂરી છે. એ જ ઉપરાંત રો ફૂડ, મતલબ કાચું અનાજ ખાતા હો ધારો કે તમે, એ વસ્તુ સવાર સવારે નથી ખાવાની. હા, તમે પેલું વેજીટેબલ સૂપ લેતા હોય, દૂધીનો રસ થયો કે બીટનો રસ થયો, ગાજરનો રસ થયો, વેજીટેબલ સૂપ તમે લઈ શકો, એનો વાંધો નથી, તમે બ્રેકફાસ્ટમાં તમે લઈ શકો. અને એ જ રીતે સવારે નાસ્તામાં તમે ખાટા ફળ ન લો એ જરૂરી છે. ખાટા ફળ ખાશો તો સવારના પોરમાં એસિડિટી વધી જશે. સવારનો ટાઈમ કફનો કાળ છે, કફના કાળમાં ખાટા ફળો નહીં ખાવા જોઈએ, એનાથી પિત્ત પણ વધશે અને કફ પણ વધી જશે, એટલે ખાટા ફળો નહીં ખાવાના. તો આ રીતે તમારા પાચન શક્તિ પ્રમાણે, તમારી ભૂખ પ્રમાણે અને વિરુદ્ધ આહાર ન થાય એ બાબતનું ધ્યાન રાખીને ઠંડી વસ્તુ ન લઈને, ખાટી વસ્તુ ન લઈને તમે સવારનો નાસ્તો કરો તો એ તમારા આરોગ્ય માટે સારું છે અને એનાથી તમારી હેલ્થ જળવાશે, તમને એનર્જી મળશે અને શરીરમાં ન્યુટ્રિશન મળતું રહેશે. તો દોસ્તો, એ જ રીતે કહું છું, દર વખતે કહું છું તે જ રીતે આજથી જ આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.